જોશી જીતેન્દ્ર મણિશંકર જોશી, ગામ ભવાનપુર. આ સંસ્થા સાથે મને ચારેક વર્ષ થયા જોડાયેલો છું. આ સંસ્થામાં માનવ સેવા તેમજ ગૌ સેવા સરસ રીતે ચાલી રહી છે. ને ગૌ સેવામાં વેદમાં પણ કહેલું છે, ગાવો છે વિશ્વ માતરમ, એટલે તેત્રીસ કોટી દેવ સમાયેલા છે એમાં. અને એમના આશીર્વાદથી આ સંસ્થામાં જે જે પણ કોઈ પણ દાતારાઓ આવે યા કોઈ પણ આવે, તેની મનોકામના પૂર્ણ થાય છે. કારણ કે એક તો ગૌ માતાના આશીર્વાદ, બીજા મા આશાપુરા કે જે આશા પૂર્ણ કરતી હોય, એટલે અહીંયા પણ જે દુખિયારાઓ આવે છે એમના પણ ઘણા કામો થાય છે. એ મારા સમક્ષ નજર સમક્ષ જોયા છે. પથમેળા જે વાત કરી તો એ પથમેળાથી પણ વિશેષ હાઈટેક આપણે ગૌશાળા બનશે. અને કારણ કે શ્રીનાથજીના જે ભક્ત આવ્યા છે અમારા નિલેશભાઈ, એ શ્રીનાથનું સ્વરૂપ એક ગોવર્ધનનું સ્વરૂપ છે. ગોવર્ધન એટલે ગાયોનું વર્ધન, એટલે એ ગોવર્ધન એ ઉપાડ્યું છે. તો એમના સાથે અમારા રાતાતળાવના જે સંસ્થાઓના જે ભરાયેલા છે એ, અને સાથે સાથે એના સમાજના અનેક નાત જાત ભેદના સમાજના એ બી એમને સરસ જેમ ગોવર્ધન ટચલી આંગળી ભગવાને ઉપાડ્યો હતો ને ટેકા વગર તો કાંઈ થાય નહીં, એ બધા અમારું ટેકું હશે અને સાથે સાથે માં ગૌમાતા અને આશાપુરાના આશીર્વાદ પણ હશે. આશીર્વાદ તો બ્રાહ્મણોના કાયમ રહે, કારણ કે બ્રાહ્મણ એક ભૂદેવ કહેવાય, પૃથ્વીનો દેવતા કહેવાય, એટલે બ્રાહ્મણોના પણ આશીર્વાદ તો રહે જ, પણ બ્રાહ્મણોને પણ આશીર્વાદ મેળવવા માટે આ ગાયોની સેવા કરવી પડે છે. એટલે ગાયોની સેવા અમે પણ ગાયોની સેવા કરી અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને ભક્તજનોને આશીર્વાદ આપતા હોઈએ, નહીં તો બ્રાહ્મણો પાસે કાંઈ ન હોય.
સંસ્થા કોઈ પણ કાર્ય ઉજવવા જાય છે, સુવર્ણ મહોત્સવ પચાસ વર્ષનું જે ઉજવશે સંસ્થા, એ ઓગણપચાસ વર્ષમાં જ જોવા મળ્યું કે પચાસમા વર્ષ જેવી ઉજવણી કરી છે સંસ્થાએ. પણ આ કાર્ય જે થવાનું છે તે મુંબઈ મધ્યે થવાનું છે અને મુંબઈમાં મોટામાં મોટી વિશાળ જગ્યામાં આખા રાતના ભજનનું કાર્યક્રમ હોય છે. પચાસ વર્ષથી અખંડ ભજનની ધૂણી દખાવનારા એવા મનજી બાપા અને એમનું સમસ્ત ટ્રસ્ટીગણ અને સભ્યપદ જે અને હરેક સમાજના અઢારે વેણના વ્યક્તિઓ ત્યાં એ કાર્યક્રમમાં હોય છે, અમે આંખે નિહાળેલા છે. પછી ત્યાં જે હમણાં જે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થવાનો છે તો એમાં સોનાનું, ચાંદીનું દાન પણ થવાના છે. ગૌદાન જે કહેવાય કે ગાયો માટે જે દાતાર પરિવારો ત્યાં ઉમંગભેર દાન કરવાના છે. એમાં તો અમારે જે રાતા તળાવનું મંદિરનું આ આશાપુરા ધામનું જે નિર્માણ થવાનું છે, એમના દાતાર શ્રી રાજેશભાઈ શામજીભાઈ નંદા, એમણે અગલી પચીસ જાન્યુઆરીમાં જે ઓગણપચાસમાં વર્ષમાં ખૂબ મોટી જાહેરાત કરી અને એ કાર્યને આગળ વધારવા માટે બધું પ્લાનિંગ થઈ ગયું છે. સંસ્થા વતીથી પણ બાયલી મળી ગઈ છે અને એ કાર્ય ટૂંક સમયમાં ચાલુ થવાના ધોરણે છે. એની પાછળ અમારું જે હોસ્પિટલનું નિર્માણ હતું પચીસ જાન્યુઆરી આગલી ઓગણપચાસમી જે પચીસ જાન્યુઆરીના જે હોસ્પિટલના નિર્માણ માટેના જે દાતા એવા દીપ શંભુરામ ગજરા, કચ્છગામ ધુણઈ, એ કાર્ય પ્લિન્થ સુધી તો આવી જ ગયું છે. હવે એને ફાસ્ટમાં ફાસ્ટ જેમ બને તેમ ગાયોની સેવા થાય, મેડિકલ પશુ સારવાર કેન્દ્ર જે બનાવવાના છીએ અબડાસામાં, એવું જે કાર્ય થવાનું છે એમાં બધા જે ઓપરેશનો હશે, ગાય લગતા, વાછરડા લગતા, જે પશુધન સંખ્યા વિશે જે પણ ઓપરેશનો થશે તે બધા અહીંયા થાય અને મોટામાં મોટી ટીમવર્ક ડોક્ટરોની પણ હશે, એમ્બ્યુલન્સો પણ હશે. એનાથી વિશેષ કહીએ તો આગલા ઓગણપચાસ વર્ષમાં જે જાહેરાતો થઈ છે એમાં ભવનની પણ જાહેરાત થઈ છે, જે આધુનિક દબે એક ઓધો પ્રેમી ભક્ત વલસાડના, એવા નામ કહેવાનું નથી પણ વલસાડના ઓધો પ્રેમી ભક્ત જે છે એ આપણા માનવ માટે જે અહીંયા મહેમાનો આવે છે એના અતિથિ વિશેષ તરીકે જે ભવન બનવાનું છે એનું ભવ્યથી ભવ્ય ભવનનું પણ ત્યાં જે વચન આપેલ છે. કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર ગાંધીધામવાળા, જે કહી શકાય તો અમારી સંસ્થાનું જે નિર્માણ કાર્ય છે પાયાની અંદર કરસનદાસ બાપા ગાંધીધામથી કચ્છમાં ક્યારે પણ મનજી બાપા આવે ત્યારે સંસ્થાની જે પણ સમય હિસાબે આજની તારીખમાં હજારોથી દાન કરવાનું ચાલુ કર્યું અને કરોડો સુધી દાન કર્યા. પછી અમારે અહીંયા જે જે કાર્ય થવાના છે એ કાર્ય માતાજી અને ગૌ માતા ખૂબ આ દાતાર પરિવારોને વધાવે અને અમારા ખાસ શ્રીનાથજીના ભક્ત એવા નિલેશભાઈ એડવોકેટ જામનગરવાળા એ હાઈટેક હોસ્પિટલનું નિર્માણ કરાવશે. એમાં જે પણ મશીનરી આવશે એ પણ પોતે જોવાના છે.
એ પછી હાઈટેક અમારે જે ગૌ સેવાનું કાર્ય છે, જે આધુનિક મશીનરીનો ઉપયોગ વધુ થાય અને જે સવલતો છે એનાથી વિશેષ સવલતો અબડાસાની ભૂમિ ઉપર, અબડા જામની ભૂમિ ઉપર, ત્યાં એક એવો જે અબડા જામે કરેલો ઇતિહાસ કે અબડાસાની ભૂમિ શું કરી કરે, ખમીરવંતી ભૂમિ, આમ પેડા અબડાસે જો અહીંયા એડો એડી ભૂમિ, તો એની ભૂમિ તે સારા એવા કાર્ય થાય એ જ તમને કહેવા માંગીએ છીએ. તમારા બધા ન્યૂઝ માધ્યમથી અમારા બધા દાતાર પરિવારોને, જેને કહેવાય કે અમારા ગિરધરભાઈ સુર સાધક, જે પચાસ પચાસ વર્ષ ત્યાં જે ભજન થાય છે એમાં ભજનમાં નિજાનંદ કરાવે, પોતાનું ડોનેશન આપે. આ વર્ષે પચાસ જાન્યુઆરીમાં ખૂબ મોટી રકમની જાહેરાત કરવાના છે. એની પછી રમેશભાઈ હમણાં એક એવો વિરલો જે સમાજે ખોયો, સંસ્થાએ ખોયો, મહાજનોએ ખોયો, એવા રમેશભાઈ કટારમલ કચ્છગામ નલિયા, હાલે ગાંધીધામ હતા, એમનું દેહાંત થયું હતું. પણ એ એ પરિવારના જે સુપુત્રો છે, નિલેશભાઈ હોય કે એમનું જે આફ્રિકા કામ સંભાળતા હોય, એ બધા પરિવારના જે વ્યક્તિત્વ છે એ અમારા દાતાર પરિવારે ગુમાવ્યું છે, તો એ શોક વ્યક્ત કરીએ છીએ અમે. જય ગૌ માતા, જય ગૌ માતા.